નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. મોરબી ટંકારા મેમન જમાતખાના વડોદરા તેમજ સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલના સંયુક્ત ક્રમે આજરોજ નિઃશુલ્ક સર્વનિદાન મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન લાડવાડા મોરબી ટંકારા મેમન જમાતખાનામાં રાખવામાં આવ્યું હતું, જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર બસોથી વધારે દર્દીઓએ લાભ લીધો હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં જનરલ ફિઝિશિયન, સ્ત્રી રોગો, હાડકાના રોગો, આંખની તપાસ સહિત અનેક પ્રકારના રોગોનું નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી અને સાથે સાથે ઓલ ઇન્ડિયા મેમણ જમાતખાના ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ શરીફભાઈ મેમણ સહિત આવેલા અનેક મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સેન્ટ્રલ એડવાઇઝરી બોર્ડના મેમ્બર ગુલામ દાઉદ મેમન, ઝોનલ સેક્રેટરી ઇકબાલભાઈ આઈડી મેમન, મોરબી ટંકારા મેમન જમાતખાનાના પ્રમુખ સલીમભાઈ ચપ્પલવાલા, હાલાઈ જમાતખાનાના પ્રમુખ અમીનભાઈ નાગાની, પાદરા જમાતખાનાના પ્રમુખ રફીકભાઈ અમરેલી, જમાતના આશિફભાઈ સાથે ડબ્લ્યુએમઓ ફિરોજભાઈ મેમન, યુથ વિંગના મોઇનુલ મીઠાણી સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેમન સમાજના અનેક સામાજિક કાર્યકર્તાઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વડોદરાની પીપલિયા ખાતે આવેલી ધીરજ હોસ્પિટલ તરફથી અહીંયા જે કેમ્પ રાખવામાં આવ્યું છે, એમાં દરેક જાતના ડૉક્ટરો અહીંયા હાજર છે અને ડૉક્ટરો મારફતે અહીંયા તપાસ કરવામાં આવે છે. અત્યાર સુધી દોઢસોથી બસો થઈ ગયા છે રજિસ્ટ્રેશન. અમને આશા છે ત્રણસો ઉપર જશે. અહીંયા વડોદરા મોરબી ટંકારા મેમણ જમાત, હાલાઈ મેમણ જમાત વડોદરા અને આપણે અમરેલી મેમણ જમાત અને પાદરા મેમણ જમાતના સહયોગથી આ રાખવામાં આવ્યું છે. અને અહીંયા જે પણ ઓપરેશનનું કે દવાનું થશે એ જમાત તરફથી એમને ફ્રી કરવા ફ્રી રાખવામાં આવશે એ બાંહેધરી આપીએ છીએ. અને આ બદલ અમે વડોદરાની ધીરજ હોસ્પિટલના સંજયભાઈ શેઠનો અને મેડમ ધ્રુવનો અમે આભાર માનીએ છીએ અને આશા રાખીએ છીએ કે આવી રીતે અમારા કેમ્પોને વધારે વધારે વેગવાન બનાવવા માટે જે કાર્ય એમને કર્યું છે એ માટે એમને અભિનંદન આપું છું. જય હિન્દ.
नहीं, मैं पकड़ता हूँ।
सुरेश भाई, आ जाओ, आ जाओ, इधर आ जाओ।
अस्सलामु अलैकुम व रहमतुल्लाहि बरकातुहू। आज समस्त वडोदरा मेमन जमात के तरफ से जो मेडिकल कैंप रखा गया है, उसके अंदर आँखों का, डेंटिस्ट और जनरल फिजिशियन और ख़ास करके लेडीज़ के लिए जो कैंप रखा है, उसके लिए मैं बहुत सराहना करता हूँ। और समस्त वडोदरा की जो मेमन जमात है, मिल के काम कर रही है, उसकी वजह से हमारी मेमन कम्युनिटी और ये कैंप तो सारे कौम के लिए रखा गया है। यहाँ कोई नात जात का भेदभाव के बिना सबके लिए तपास का काम चालू है और उसके लिए मैं इन लोगों को काफ़ी काफ़ी इनकी सराहना करता हूँ, इनको मुबारकबाद देता हूँ और ऐसे काम आगे जाके भी करते रहें, इसके लिए उनको मैं हमारे तरफ से जो भी सपोर्ट चाहिए हम करेंगे। और ऑल इंडिया मेमन जमात फेडरेशन के तरफ से भी मैं इनको आ, कहता हूँ एज ए वाइस प्रेसिडेंट कि जो भी जहाँ ज़रूरत पड़ेगी ऐसे कामों में हम आपके साथ खड़े हैं। जज़ाकल्लाह।
अस्सलाम वालेकुम।
જી, આજે કેમ્પમાં કઈ કઈ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે?
अस्सलाम वालेकुम। આજે વડોદરામાં જમનાબાઈ હોસ્પિટલ પાછળ મોરબી ટંકારા હોલમાં ફ્રી નિઃશુલ્ક સેવા કેમ્પ રાખવામાં આવ્યું છે, જેમાં જનરલ ફિઝિશિયન, સ્ત્રી રોગના રોગો અને હાડકાના રોગો અને બીજા ઘણા પ્રકારના આંખના રોગોના પણ નિદાન કરવામાં આવશે ફ્રી ઓફ કોસ્ટ. અને એ આયોજન મોરબી ટંકારા મેમણ જમાત તરફથી અને ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત આ પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે, જેમાં ચારે જમાતોના પ્રમુખ સેવા આપી રહ્યા છે અને ખાસ કરીને અમારા શરીફભાઈ મેમન સાહેબ, વાઇસ પ્રેસિડેન્ટ, ઓલ ઇન્ડિયા મેમન જમાત પધારી રહ્યા છે અને ઓલ ઇન્ડિયા મેમન જમાતના જનાબ ગુલામ દાઉદભાઈ સાહેબ પણ સેવા આપી રહ્યા છે, અહીંયા હાજર છે. અને ચારે જમાતના પ્રમુખ જનાબ હાજી સલીમભાઈ અબ્દુલભાઈ ગનીભાઈ ચપ્પલવાલા સાહેબ, મોરબી ટંકારા મેમન જમાતના પ્રમુખ, અને અમીનભાઈ નાગાણી, વડોદરા મેમન જમાત હાલાઈના પ્રમુખ, અને બીજા મોરબી ટંકારા મેમન જમાતના ઝોનલ સેક્રેટરી જનાબ હાજી ઇકબાલભાઈ આઈડી સાહેબ અને અમરેલી મેમન જમાતના પ્રમુખ જનાબ આસિફભાઈ અને પાદરા મેમન જમાતના પ્રમુખના સહયોગથી આ સર્વ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેની કોઈ પણ ફીસ લેવામાં નહીં આવે અને નિઃશુલ્ક સેવા આપવામાં આવશે. અસલામ વાલેકુમ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।